મિત્રો, ખેડૂત સહાય યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું પીએમ કિસાન યોજના વિશે, સત્તરમાં હપ્તા અંતર્ગત સૌથી મોટી અપડેટ. તો મિત્રો, સત્તરમાં હપ્તાની અંદર મળશે ચાર હજાર રૂપિયા ખાતાની અંદર. સંપૂર્ણ માહિતી જાણીશું કે સત્તરમો હપ્તો તમારા ખાતાની અંદર ક્યારે આવશે. સરકારે ઓફિશિયલ જાહેરાત કરવામાં આવી છે, તો વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું કેન્દ્ર સરકારની પીએમ કિસાન યોજના માટે પાત્ર છો તો તમારા માટે સારા સમાચાર છે. તો તમારા માટે ઉપયોગી છે કે તાજેતરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા ત્રીજી વખત શપથ લીધા બાદ તરત જ પીએમ કિસાન યોજનાની બહાર પાડવા સંબંધિત ફાઇલ ઉપર હસ્તાક્ષર કર્યા હતા. હવે ખેડૂતોના ખાતામાં પૈસા જમા થશે, ક્યારે આવશે, તો એની પણ માહિતી સામે આવી છે. તો આગામી સપ્તાહની અંદર વડાપ્રધાન નરેન્દ્ર મોદી પીએમ કિસાન યોજનાનો સત્તરમો અને સોળમો હપ્તો જેમને નથી મળ્યો એમને જાહેર કરશે, કારણ કે ઘણા બધા ખેડૂતોને સોળમો હપ્તો પણ ખાતામાં નથી આવ્યો. તો સોળમો અને સત્તરમો હપ્તો એક સાથે જમા કરવામાં આવશે. તો આ પૈસા અઢાર જૂન બે હજાર ચોવીસ મંગળવારના રોજ ખેડૂતોના ખાતાની અંદર મોકલવામાં આવશે. તો મિત્રો, હવે બે જ દિવસ બાકી છે તમારા ખાતાની અંદર પૈસા આવવા માટે. કેન્દ્ર સરકાર સતત ત્રીજી વખત સરકાર બનાવ્યા બાદ વડાપ્રધાન મોદી અઢાર જૂન પ્રથમ વખત વખત તેમની સંસદીય ક્ષેત્રમાં વારાણસી મુલાકાત લેશે. તો એક દિવસીય મુલાકાત દરમિયાન વડાપ્રધાન ખેડૂતોના સંમેલન સંબોધન કરશે અને સત્તરમો હપ્તો જાહેર કરશે. આ અંતર્ગત નવ પોઈન્ટ ત્રણ કરોડ જે ખેડૂતો છે એમના ખાતાની અંદર વીસ હજાર કરોડ રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવશે. તો આસામના સીએમ છે હેમંતા બિસ્વા શર્માએ સત્તાવાર ટ્વીટ કરીને જાણકારી આપી છે કે આસામમાં પણ સત્તર પોઈન્ટ પાંચ લાખ ખેડૂતોને બેંક ખાતામાં ત્રણસો પચાસ કરોડ રૂપિયા સીધા ટ્રાન્સફર કરવામાં આવશે. તો મિત્રો, વધુમાં છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા પીએમ કિસાન સન્માન નિધિ યોજના જેમને સોળમો હપ્તો નથી મળ્યો તેમના ખાતામાં ચાર હજાર જમા થશે, કારણ કે ખેડૂતોને જે સોળમો અને સત્તરમો હપ્તો એક સાથે જમા તમે. સાથે મિત્રો, આની અંદર પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના એક ડિસેમ્બર બે હજાર અઢારની અંદર શરૂ કરવામાં આવી હતી. તો ખેડૂતોને દર વર્ષે છ હજાર મળે છે, એ પણ બે બે હજારના ત્રણ હપ્તા આપણે ગણીએ તો છ હજારની સહાય ડાયરેક્ટ ખેડૂતોને મળે છે. તો તમારો સત્તરમો હપ્તો અઢાર જૂનના રોજ જમા કરવામાં આવશે. તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.